હું તો વાના છું, પણ આમ દવા ઉઠી
આ લ્યો, હું તમે કયો હગાઈનું ક્યાં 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 ક્યાં
હગાઈ નહીં થાય કે આ મારા દીકરા બધા પાન ખાય, દારૂ પીએ, કોઈ દીકરી કે આપણી દીકરી એકલી કામ કરે થઈ. દીકરા મારા
ખાતું એક કરી લે. ખાતું મારું હેકર નું ખાતું તમે એક કરી શકો, વિચાર વિચાર કરો તો.
ઈ રે આપણે મા દીકરા બેન એક ખાતું છે, મારા ખાતા નથી પડતા તો આપણે મા દીકરાને એક ખાતું છે
હા હે એક ખાતું હતું એ મેં નોખું કરી નાખ્યું કીધું.
તો તારું નખું કઈ જરૂર હોય તો મમ્મી કે આપણે બેન ભેગું રહેવા દ્યો, અને મમ્મીના જેવા લઈ લે. મારા મેં બે લાખ પડ્યા હો, વાતુડીઓ થાજે.
તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને, મસ્ત મજાનો હવાર થઈ ગયો અને આજે ભાઈ આપણે હવાર હવારનો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. આજનો વ્લોગ ભાઈ આપણે છે ને આપણા ખેતરમાં ચાલુ કર્યો છે. અને જો માંડવીમાં છે ને બે ફેર હાથી હાકી નાખ્યા છે કમ્પ્લીટ, એક ફેરે ખાલી મીંદડા હાક્યા ને એક ફેરે બલુનિયા હાક્યા છે, એટલે ખડ છે ને હવે ચોખ્ખું થઈ ગયું છે. કેમ બાકી માંડવીને હારું લાગે. ઓલા નવ વીઘાવાળા ખેતરમાં બહુ ખડ હતું, એમાં છે ને હવે ચોખ્ખું થઈ ગયું છે. અને આજે છે ને આપણે ઓલા ચાર વીઘાવાળા ખેતરમાં છે ને થોડી થોડી ઈર આવી ગઈ છે માંડવીમાં, તો અહીંયા જવાનું છે દવા છાંટવા. અમારા પપ્પાની તો લોકો વયા ગયા છે, પણ બીજો પંપ લઈ અને બાદલ છે ને આમાં દવા છાંટે છે. ઓલી સાઈડ ક્યાંક માંડવી નબળી છે ને જોમાં આપણે સીબડીવાળામાં, તો એમાં નરવાઈની છે ને કોરાજન અને ઓલું નાઇટ્રોજનનું જે ઓલું ખાતર હતું ને તે આપણે ઓગણી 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 એ અટાણે છાંટે છે. તો એ છાંટી લે પછી પંપ નવરો થાય ને તો પછી જો શેર વીઘામાં રહી જાય તો કે નહીં રહે, શેર વીઘામાં લગભગ છટાઈ જાય વેલેરું. જો રહી જાય મોળ વાર લાગીએ તો બાદલ પાંચ પંપ લઈ અને હું છાંટવા માંડી. તો હાલો આપણે હમણાં જઈએ. અને જરાક આજે છે ને હમણાં બે ત્રણ દિવસ તડકો વધારે પડે છે, કેમ કે હવે એવું લાગે છે કે વરસાદ બે ત્રણ દીમાં થઈ જાય એવું લાગે છે ગરમી ઉપરથી, અને આગાહી છે પણ હવે ખબર નહીં કેદી થાય. હાલો તો હમણાં જઈએ આપણે. અને આમાં હે ને હમણાં મજૂર છે ને નેદે છે, જો દિનેશભાઈની લોકો છે ને આમાં નેદે છે, ક્યાંય ખડનું છૂટું નથી રહેવા દીધું. સારું બીજો પંપ લઈને બાદલ દવા છાંટે, નકર આજ મારો વારો નીકળી જાય. જઈએ મારા બાપા છાંટે છે. આમાં એવું બધું તો લાગતું નથી એ જેવું, ક્યાંક ક્યાંક કોક પાંદડામાં હે હે જો આ રે, ક્યાંક ક્યાંક કોક પાંદડામાં જવા સીંડા કરી નાખ્યા હે. ઈર ગોતું જો જડે તો તમને દેખાડું. આમાં હોય તો ખરી, પણ ક્યાંક ગોતવી પડે. જો ક્યાંક ક્યાંક કોક પાંદડા છે ને આવા કરી નાખ્યા, એટલે દવા છાંટવી પડે મેં. બાકી આ ખેતર છે ને ચોખ્ખું કરી નાખ્યું કેમ બાકી. હવે વળી પાછી ઓલી રીલ બનાવીને મૂકી દો. હે ગીત એક ને એક હાલે, એમાં કઈ હોય નહીં. ત્રણસો ત્રણસો કેતા વ્યૂ આવે એક રીલમાં, ત્રણ ત્રણ લાખ જણા જોવે. ઉપડો લાગો દવા છાંટવા છે મારે પંપ નથી, બાદલ દવા છાંટે. એ તો હું કહું આ બધાને કે આજ મારો મેળ આવી ગયો.
બાદલ તો આખો થાક ને
હજી તો છે સો પંપ અહીંયા. <laughs> તો તો પપ્પા છાંટ લઈ, ચાર વીઘા છાંટવા શું વાર લાગે.
તો ગામમાં ઘરનું ડબલું લેતા જાય ગામ
ઘરને શું કરું લાડવા?
શીરો લાડવો પીધો હતી, લાડવા કરે ને લાડવા.
ભરતભાઈ દવા છાંટે છે.
ભાઈ તો વીસ વર્ષથી સાટે.
કેવીક મજા આવે, કેવીક મજા આવે, કેવીક મજા આવે.
હે, દવા છાંટવા મને મજા જ આવે.
મેં દો કડવી
નેદવામાં કોઈ દુખે, બાકી દવા છાંટવામાં થાકું જ નહીં. એક મિનિટના પોરાની જરૂર ઉમરે કહેવાય.
હા, કોરાદન કેવાની, ઈરની હોય કે નરવાઈની હોય?
હે, એ નરવાઈ નહીં હોય.
ઈરની હોય કે નરવાઈની?
મેં તો ઈ નહીં થાય એટલે ઈ નથી
મને ખબર પડે હાલે બધી ખેતી કરી છે. એક આની ખબર પડે જ આની કે આ છે ને સોટાડવામાં કઈ આવે દવા બધી.
બીજી કઈ કેટલી ખબર પડતી નથી.
એ દુકાન વાળા આપણે સટાડી દી.
ઘર લેવાના હું
ઘર ખીલાવાની મગ લેવા તો લઈ આવે
લેતા બાસ્ક લગાવતા ઘરથી
કેટલાક છે?
પૈસા રૂપિયા દોઢ મગ.
હા દો ભાઈ, બીજો પંપ છૂટો થઈ ગયો એટલે આપણે છે ને હવે લગભગ થોડુંક ગયો હે, હવે છાંટવા લાગી.
દસ
બાકી આમાં છે ને સોળા છે અને એક પાંચ છે. હવે તો લઈ જાય. ઓ ભાઈ, આ પંપને લેવું એ મોટું સ્ટ્રગલ છે. જોતા બધી વસ્તુ કેમ રાખી છે. હાલો હાલો હાલો.
હે સુઠી ને
હું હું કોઈ નહીં થાય થોડો એ મોઢેથી નતું કીધું.
તોડું એ તો
હાલ હવે
ફૂટી બધી જાય એટલે ગજા જાય
મુમેન્ટ
જો સવિતા ભણવા મોકલ ચાલજે.
ભણવા જવાને. અરે રે મેડમ ખીજાત મારું નામ દે દેજો.
એટલે ગળા છે આઈ નથી, હું તો વાર નાખી પણ આ દવા ઉઠી
આ લ્યો, હું તમે કયો હગઈનું ક્યાં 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 ક્યાં
એ કોક કે હગાઈ થાય, હગાઈ નહીં એનો કરજો, હગાઈ નહીં થાય કે આ મારા દીકરા બધા પાન ખાય, દારૂ પીએ, કોઈ દીકરી કે આપણી દીકરી એકલી કામ કરે થઈ અહીંયા દીકરી દેવાય.
જાય તમારી દીકરીને વાંધો શું હે?
કામ કરે રોકો બે પંપ પડ્યા.
હા, તમારી દીકરીને વાંધો શું હે?
વાંધો નહીં ને કે અમારે કે બધા ટેસી લાગે.
ટેસી નહીં, ટેસી કેવા લે, સોડા પીએ,
ટેસી હોય ટેસી હોય ત્યાં જ રહેવાની મજા આવે. ઓલા ખાય નહીં કામ પેટમાં તો હરખું તો શું કામ.
હા પીઝા ખાય, ઓલું ખાય,
હા, એક દી પીઝા કે વિડીયો મૂકે પીઝા ખાય, એક દી ઓલી દારૂ જેવી સોડા ના વિડીયો મૂકે કે દારૂ પીએ, એક દી પાન, કે મરી ગયા જલસા જ કરે.
એક દી દારૂ પીએ, ચલે નારિયેળ જતા કર્યા
હગાઈ નહીં તે ગરીબ થઈને મંડો નેદવા.
તો નોખું નોખું પાન ખાતો
ક્યાં
તોય
ભૂખ ભેરા કર્યો.
હજી એથી સોળા પીધી હતી સાઠ રૂપિયાની.
હા, બે અડધો અડધો, બે અડધો અડધો ખાઈ લે.
મોહિત ને તો યુટ્યુબમાં મોહિત મલક કમાય, મહિને મહિને ત્રીસ હજાર કમાય.
જઈ તો ખરી.
ઈ નવા કઠોરી છે દીધી દીકરા મારા.
એમની ખાતું એક કરી લેવાય
ખાતું મારું એકર નું ખાતું તમે એક કરી શકો, વિચાર વિચાર કરો તો.
ઈ નહીં, આપણે મા દીકરાને બેને એક ખાતું છે,
તો ખાવું પણ
હા
મારા ખાતા નથી પડતા.
ઉમાં લઈ લે,
હા
તો આપણે મા દીકરાને એક ખાતું છે
એક ખાતો હતો એ મેં નોખું કરી નાખ્યું કીધું.
તો તારું નોખું કરે જરૂર હોય તો મમ્મી કે આપણે બેન ભેગું રહેવા દ્યો. અને મમ્મીના જેવા લઈ લઈએ. મારા મેં બે લાખ પડ્યા હો, વાતુડીઓ થાજે.
કઈ રૂપિયો નથી પડ્યો. ક્યાં પેલા પડ્યા
મારો પીવું વેચી હતી.
એમાં ખાતામાં રૂપિયો નથી કઈ. ખાતા
ઉપર લઈ લે.
ખાતામાં કઈ નથી, જોઈ લીધું ભાઈ.
મારે અલગ ખાતું છે દીકરા, તને ખબર.
હાલે, અડધું પાન લઈ લેજો.
તો મને ટેપ નાખી દો.
તે તું કાઢ ને યુટ્યુબ કાઢતો તો વાર થાય. એક પગાર લઈ, એક પગાર, એક પગાર લઈએ તો કાલ નાખું.
તો તમારા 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 ખાતામાં જેટલી ભીહું હોય છે એટલા પીડા ને એને ડબલ મારા ખાતામાં પીડા.
હાલ
पैसा ही पैसा होगा।
હાલ ડબલ પેટ એક વાર કાઢ્યો જોઈ, વધારે નથી ખાવું.
કા
તો બે ગયું કેટલી થાય? અમારો અડધો અડધો, તારે એક થાય.
એમ છે ભાઈ. ઘરમાં કેટલા પીડા કહું? એક બુલેટ નવે નવું આવી જાય ને એટલે.
मैं जानता हूं।
કામ કરો તો મારે આવું કરવું. રોટલા ક્યાં અમારે ખોલવા જાવ?
હાલો
હું તો કોઈ દી ના આવે વાત કરતી.
રોટલા તમે એક દી ક્યાં થાય કે ગમે ત્યાં આવી જાય.
હું
બાય અમે કે મસ્ત તમે ક્યાં, તમે મસ્તી કે લઈ લઈએ કે
ખર્ચો કરવો પડે દસ લાખ લાખ
કઈ નહીં, એક વોશિંગ મશીન લેવું પડે, એક રોટલી બનાવવાનું મશીન લેવું પડે.
હું કહ્યું?
શાક તમને બાપ દીકરા આવડે
કૂતરાય નાખાય મૂકી જાય.
કઈ? હા ભાઈ, એક પંપમાં ખરાબી આવી ગઈ છે એટલે લગભગ છે ને આપણે આજ દવા છાંટવાનો વારો આવી જ નહીં. એટલે મારા પપ્પા છે ને ઓલો હું લેવાની પંપ લઈ અને દવા છાંટવાનું ચાલુ કરી દીધું. અમે હવે છે ને ત્રણ પંપ છે અને આપણે હવે જાય ફટાફટ ઘેરે. હવે છે ને વરસાદ આવે એવું થઈ ગયું છે, જો ફટાફટ દવા છટાઈ જાય ને તો વાંધો નહીં આવે. હાલો તો આપણે ઘેરે જાય, ઓલો પંપ લેતા જાય અને એમાં શું વાંધો એ જોઈ લઈ. ભાઈ એને ટ્રેક્ટરમાં ઓલો પાઇપ નાખવાનો છે, બે ત્રણ દિવસે કહું પણ હે ને સેટિંગ હમણાં નથી આવતું, કેમ કે હે ને ઓલો ભાઈને પાઇપ વાળો જે હાથી બને ને નવરાજ થાય ને બધી નખવી આવ્યું. ઇંગલ તેદું એમનેમ પડ્યું હે, કાલ કા પરમદી જાવું હે નખવી આવું. ટ્રેક્ટર એમનેમ પડ્યું હે, પાઇપ નાખવું હોય તો આ લાઇટને ટૂંકમાં ટ્રાન્સફર કરવી જોઈએ. હા હે ને આ લાઇટની ઉપર નાખી દેવી, એટલે પછી અહીંથી હે ને આમ પાઇપ મારી દેવો, પછી એમાં કાળો કલર મારી દેવો. હાથી બાથી બધું કમ્પ્લીટ હકાઈ ગયું. હાથી એમનેમ પડ્યું હે, કલર કરવો હોય એક બે દીમાં. ટ્રેક્ટર એમનેમ પડ્યું હોય અહીંયા. બાકી નારિયેળીની લાઈન કેમ લાગે?
શું થયું સંતરી?
એમ કહું, અહીંથી કાપી નાખ્યું ને વાયરસ આવી ગયો.
હમ કાપ નાખો.
એમના એમના કપે થાય એમના. હમ ઉમરું નાખી.
તો ભાઈ, આ સાથે આપણો આજનો વ્લોગ વિડીયો પૂર્ણ કરી નાખી. મળીએ અને પછી નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરી લેજો. ટાટા, બાય.